હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે ને કંઈક વરસાદ જેવું વાતાવરણ દેખાય છે. જુઓ તમે, એ આ બાજુ કેટલો વરસાદ અંધેરો છે. પાછો વરસાદ અંધેરો છે, એક વખત તો આવી ગયો છે. જુઓ તમે, આખો રસ્તો ખરાબ કરી દીધો. તો જો મિત્રો, આપણે લીલો નજારો થઈ ગયો છે અહીંયા. વરસાદ પણ એમ પડી ગયો છે. પાછો જો અંધેરો, જો કેટલો વરસાદ પડી ગયો, આખો રસ્તો ખરાબ કરી નાખ્યો. તો મિત્રો, અમારા ગામમાં વરસાદ છે, તમારા ગામમાં વરસાદ છે, જરા કોમેન્ટમાં કહેજો. તો આપણે આવી ગયા છે અહીંયા માંડવીમાં આટો મારવા. માંડવી પણ જો હવા આવી ગયેલી છે, જુઓ તમે કેવી થઈ ગઈ માંડવી. તો જો મિત્રો, હવે આપણે અહીંયા આવી ગયા છીએ. જો એ આપણા માલ અહીંયા બાંધ્યા છે વરસાદના. ઓલી બાજુ જો પણ આપણી ભેંસો છે, આ બાજુ આપણા ઢાંડા છે. તો ત્યારબાદ મિત્રો, હવે આપણે આ માંડવીમાં આવી ગયા છીએ. એ પણ આપણી માંડવી છે, જુઓ તમે. એ તુર કેવી છે જરા કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, આ છે આપણી વાડી બીજીને આ આપણી તુર છે. આ બાજુ નથી વાવેલી, જુઓ તમે, આ બધી તુર છે. મેં ઓલા વ્લોગમાં પણ તમને બતાવી હતી. તો કેવી તુર છે જરા કોમેન્ટમાં કહેજો. ફાઇનલી મિત્રો, આપણે જો અહીંયા આંબામાં આવ્યા હતા ખડ જોવા, બળ્યું કે નથી બળ્યું. તો ફાઇનલી મિત્રો, જો ખડ પણ બળી ગયું છે. આપણે જો આપણે દવા છાંટી હતી ને આમાં, તો જો ખડ પણ કેવું બળી ગયું છે. આ બાજુ જે ખડ બળતો આવે છે, થોડું થોડું લીલું બતાવે છે. આ બાજુ બધું ખડ પણ જો બળી ગયું છે. આપણા આંબામાં ખડ બહુ મોટું થઈ ગયું હતું ને, તે આપણે દવા મારી દીધી ખડની. જો તમે, ખડ પણ જો બળી ગયું છે ખડ. આંબાને પણ જો કાંઈ થયું નથી, જો પાંદડા બાંદરા કાંઈ બળ્યા નથી, પણ બહુ સરસ છે. આ બધું બળ્યું નથી, બળતું આવે છે, બળી જશે, આની જેમ જ થઈ જશે. જુઓ તમે, આ બાજુ પણ બધું બળી ગયું છે. એક આપણો આંબો જો અહીંયા પડી ગયો છે ને, હા હુકાઈ ગયો છે. પવન આવ્યો હતો તે પડી ગયો હતો. અહીંયા જો એક આંબો પડી ગયેલો છે, એક ઓલી સાઈડ જો ભાંગી ગયેલો છે, એટલે પણ એ છે ને ભાંગી ગયેલો છે. આ બાજુ પડી ગયો તો હા હુકાઈ ગયો. ખાલું તો પણ પડી ગયું છે એક. ખડ કેવું બળ્યું જુઓ તમે. નાનકડો એવો બગીચો છે આપણો આંબાનો, જુઓ તમે કેવો છે, જરા કોમેન્ટમાં કહેજો. બધી લાઈનો છે આપણે, એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, ચાર લાઈન, પાંચ લાઈન, 107 લાઈન આપણી છે. પણ આંબા પણ એમ છે. જુઓ તમે કેવા આંબા છે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ વીજપડી. આપણે રસ્તામાં આવી ગયા છીએ. એ જુઓ, આપણો રસ્તો છે. આપણો ભાઈ ગાડી ચલાવી રહ્યો છે, જુઓ તમે. એ છે દાંતિયાનું કામ. આ રસ્તા આપણે પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે વીજપડી જઈએ છીએ. એ છે આપણી વાડીઓ, જુઓ તમે. આપણો ભાઈ ગાડી ચલાવે છે. આપણે કપિલ આશ્રમે તો ગેટ પર જો અહીંયા આવી ગયો છે. જુઓ તમે, આ ગેટ આવી ગયો. કેવો ગેટ છે જરા કોમેન્ટમાં કહેજો. આપણો ભાઈ ગાડી ચલાવે છે, જુઓ. ફાઇનલી મિત્રો, આપણે આરડા પૂકી ગયા છીએ. આપણું ગામ છે આરડા, જુઓ તમે કેવું ગામ છે. આરડા પૂકી ગયા છીએ. એટલે હાઈવે રોડ ઉપર આપણી ગાડી ચડી ગઈ છે, જુઓ તમે. આપણે હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ. જુઓ, ગાડી હાઈવે ચડી ગઈ છે. ફાઇનલી મિત્રો, હવે આપણે વીજપડી જઈ રહ્યા છીએ.
લાઈક તો ક્યારે લાઈક તો.
તો આપણે વીજપડીમાં એન્ટ્રી થઈ ગઈ છે. મિત્રો, આપણે વીજપડી આવી ગયા છીએ, જુઓ તમે. વીજપડીમાં એન્ટ્રી પડી ગઈ છે. જુઓ, વરસાદ પણ કેવો પડી ગયો છે. અહીંયા બહુ વરસાદ છે, જુઓ તમે. આપણે વીજપડીમાં એન્ટ્રી થઈ ગઈ છે, જુઓ. વરસાદ જુઓ તમે, વરસાદ પડે છે. ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ લાસ્ટ બીજા બ્લોગમાં. ત્યાં સુધી તમે બધાને બાય બાય, ટાટા.